બોલો બોલો દાદા.
તમારું તમારું દંતમંજન આપો, મારે દાંત, હું કીધું તમારી રાહ જોતો હતો.
રાહ જોતા હતા?
હા.
કેમ છે? એક લેતી લીધું તું, બહુ ફાયદો થયો?
મારે હા હા મને હા હા મને બહુ ફાયદો રહ્યો છે.
નીસા થોડા કર્યો તો બહુ ફાયદો રહ્યો.
હા.
જે હોય સાચું કહેજો દાદા.
હા હા મારે દાંતમાં રાહત થઈ છે.
આ બાજુ એવો તો દાંતમાં રાહત થઈ ગઈ?
હા, દાંતમાં રાહત થઈ ગઈ.
હા, કાયમ સવારમાં કહો છો?
સવારમાં કાયમ એક ટાઈમ ઘઉં છું.
એક ટાઈમ કહો.
હા.
હું તમારા દાંતમાં શું તકલીફ હતી?
દાંતમાં મારે આમ મને દાંત કળતા બહુ અને અને બહુ કળતા અને એક ધારો દુખાવો, કાંઈ ખવાય નહીં.
બહુ કળતા. એટલો બધો દુખાવો હતો?
હા, પછી આ દવા લીધા પછી મને હાવ રાહત થઈ ગઈ હતી. ખૂટી ગયા પછી પાછો શરૂ થઈ ગયું.
હે?
હા, તે પછી હું પાછો આજ સલાળા આવવાનો હતો તો ત્યાં તમે આવ્યા. હું બહાર હતો તો સાંભળી ગયો ગાડીમાં બોલતા, તે મેં કે હાલ જાઓ, તે આવ્યો.
બરોબર. હા હા, ઠીક. આ ગામ કયું છે દાદા?
આ ગામ બોરાળા.
બોરાળા. તમારું નામ?
મધુભાઈ.
મધુભાઈ.
મધુભાઈ ટપુભાઈ.
આખી અટકને નામ બોલો તો.
મક મધુભાઈ ટપુભાઈ મકવાણા.
મધુભાઈ ટપુભાઈ મકવાણા.
હા.
સારું થયું છે ને તમે આ બોલ્યા ને કે આમ કોઈ વિડીયો બનાવવા માટે કે એવું નથી ને?
હા. નહીં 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 સારું છું છે એટલે જ કહું છું.
સારું થયું છે ને?
હા.
ઠીક. હા, તે વાંધો નહીં. હાલો દાદા, આપી દઉં.
હા.
નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા આપની સમક્ષ મારી જે પ્રોડક્ટ છે એ વિશે વાત કરવાનો છું. મારું જે દંતમંજન છે એટલું પરિણામ જોરદાર મેળવ્યું છે કે એટલી તો મને કલ્પના નહોતી એમ. ક્યારેક ક્યારેક એવા દર્દી આવી જાય છે મારું દંતમંજન વાપરતા હોય, ધીરુભાઈ કેટલા સમયથી અમે તમારી વાટ જોવી છે, આવું આવું કહેતા હોય. તે પછી એની ઉંમર આપણે જોવી ને તો એમ થાય, ઓહો, આ ઉંમરના ને સિત્તેર પંચોતેર વર્ષની ઉંમરના ને એટલા બધા દાંતનું પરિણામ રેડી મળ્યું કે દાંત દુખતા દુખતા બંધ થઈ ગયા. એક દાદા મને મળ્યા હતા, એવા અસંખ્ય મને એવા મળ્યા છે. આ મારું એ દંતમંજન છે, જોરદાર રિઝલ્ટ મેળવ્યું છે. ગમે એવા દાંત કળતા હોય, રસી થઈ ગયા હોય, મોઢામાં દુર્ગંધ આવતી હોય, પાયોરિયા હોય, લોહી પડતું હોય ને તોય બંધ કરી દે છે. એટલી તાકાતવાળું છે, બહુ એટલે બહુ આની તાકાત છે. અને ઘવાની રીતે થોડીક વાર આને ઘસીને રસ રહેવા દેવાનો, બહુ પરિણામ સારું મેળવ્યું છે. તો અવશ્ય તમને કોઈને તમારા કુટુંબમાં, મિત્ર સર્કલમાં તકલીફ હોય તો એક ફેરું મારું આ દંતમંજન વાપરવાનો આગ્રહ રાખજો, સો ટકા તમને ફાયદો મળશે. ના, અવડી ડબ્બી છે ને, કાયમ એક વ્યક્તિ ઘસે ને તો ત્રણ મહિના લગન હાલે છે. એટલે આનો ખર્ચ કાંઈ લાંબો નથી થતું, એટલે વાપરવાનો આગ્રહ રાખજો અને જોરદાર પરિણામ મેળવ્યું છે. વધુ વિશેષ આની માહિતી જોતી હોય.